એકત્રના શાળા સંવાદમાં આપનું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ ત્રણ, નૂતન વિશ્વ તરફ પ્રયાણની એક બહુ જ રસપ્રદ સફર શરૂ કરવાના છીએ. ક્યારે વિચાર્યું છે કે બે બે ભયાનક વિશ્વયુદ્ધો પછી આખી દુનિયાએ શાંતિ સ્થાપવા માટે કેવા કેવા પ્રયત્નો કર્યા હશે? બસ, આ પ્રકરણ આપણને એ જ સમજાવશે કે આપણી આજની જે દુનિયા છે એનો પાયો કેવી રીતે નંખાયો. બીજા વિશ્વયુદ્ધનો અંત થયો, પણ એની સાથે એક એવી ભયાનક શક્તિનો ઉદય થયો જેણે ઇતિહાસનો રસ્તો જ જાણે કે હંમેશા માટે બદલી નાખ્યો. આ કોઈ સામાન્ય યુદ્ધનો અંત નહોતો. ના, આ તો એક લાંબી અને ખૂબ જ દર્દનાક કહાણીનો અંત હતો. એવી કહાણી જેણે આખી દુનિયાનો નકશો અને એનું ભવિષ્ય બધું જ બદલી નાખ્યું. તો સવાલ એ થાય કે આવું ફરીથી કેમ થયું? ચાલો, આમાં થોડા ઊંડા ઉતરીએ અને એ કારણોને સમજવાનો પ્રયત્ન કરીએ જેણે દુનિયાને ફરી એકવાર યુદ્ધની આગમાં ધકેલી દીધી. તો આપણે શરૂઆત કરીશું પ્રથમ વિશ્વયુદ્ધ પછીના સમયથી. એ સમયે જે ઉથલપાથલ મચી હતી એણે જ જાણે કે ઉગ્રવાદ માટે એકદમ ફળદ્રુપ જમીન તૈયાર કરી દીધી હતી. યુદ્ધ પછી ચારે બાજુ અંધાધૂંધી અને નિરાશાનો માહોલ હતો. બસ આ જ સમયે ઇટાલીમાં એક નવા આંદોલનનો જન્મ થયો, જેનું નામ હતું ફાંસીવાદ. એના નેતા મુસોલિનીએ લોકોને વચન આપ્યું કે હું સંપૂર્ણ નિયંત્રણ દ્વારા દેશનું ગૌરવ પાછું લાવીશ. મતલબ કે આ એક એવી વિચારધારા હતી જેમાં વ્યક્તિ કરતાં દેશ એટલે કે રાજ્ય વધારે મહત્વનું હતું. અને કંઈક આવું જ જર્મનીમાં થયું. પ્રથમ વિશ્વયુદ્ધમાં હાર અને અપમાનજનક સંધિઓથી લોકો પીડાઈ રહ્યા હતા અને ત્યાં નાઝીવાદે પગ જમાવ્યો. આ પણ ફાંસીવાદ જેવી જ વિચારધારા હતી, પણ એમાં આર્યન પ્રજાની વંશીય શુદ્ધતા પર એક ખતરનાક અને વિનાશક ભાર મૂકવામાં આવ્યો હતો. હવે આ રાજકીય ઉથલપાથલની આગમાં ઘી હોમવાનું કામ કોણે કર્યું ખબર છે? વૈશ્વિક મહામંદીએ. ઓગણીસો ઓગણત્રીસથી ઓગણીસો બત્રીસ સુધી ચાલેલા ભયંકર આર્થિક સંકટે દુનિયાભરના કારખાનાઓ બંધ કરાવી દીધા, લાખો લોકોને બેરોજગાર બનાવી દીધા અને ચારે બાજુ ઘોર નિરાશા ફેલાવી. આના કારણે સરમુખત્યારો માટે સત્તા પર આવવાનો રસ્તો વધુ સહેલો થઈ ગયો. અને આ જે સંઘર્ષના બીજ રોપાયા હતા એ આખરે બીજા વિશ્વયુદ્ધના રૂપમાં ફાટી નીકળ્યા, જે પહેલાં કરતાં પણ વધુ વિનાશક હતું. આ યુદ્ધ છ છ લાંબા અને વિનાશક વર્ષો સુધી ચાલ્યું. જો આ સમયરેખા પર આપણે જોઈ શકીએ છીએ, એની શરૂઆત થઈ ઓગણીસો ઓગણચાલીસમાં, જ્યારે જર્મનીએ પોલેન્ડ પર હુમલો કર્યો. પછી તો ધીમે ધીમે સોવિયત યુનિયન અને અમેરિકા જેવા મોટા દેશો પણ એમાં જોડાયા અને જોતજોતામાં આ સંઘર્ષ આખી દુનિયામાં ફેલાઈ ગયો, જેનો અંત ઓગણીસો પિસ્તાલીસમાં જાપાન પર અણુબોમ્બના ઉપયોગ સાથે આવ્યો. યુદ્ધ પછીની દુનિયા તો જાણે પૂરી રીતે બદલાઈ ગઈ હતી. એના પરિણામો ખૂબ જ ભયાનક હતા. એક તરફ ભારે આર્થિક નુકસાન, કરોડો લોકોના મૃત્યુ, તો બીજી તરફ એક નવી વૈશ્વિક લડાઈની શરૂઆત, અમેરિકા અને સોવિયત યુનિયન વચ્ચેનું શીતયુદ્ધ.
પણ કહેવાય છે ને કે દરેક વિનાશમાંથી કંઈક નવું સર્જાય છે. અહીં પણ આ વિનાશમાંથી જ એક નવી આશાનો જન્મ થવાનો હતો. આ વિનાશની રાખમાંથી આખી દુનિયા એક થઈ, એક નવા સંકલ્પ સાથે કે ભવિષ્યમાં આવી દુર્ઘટના ફરી ક્યારે ન બને. અને એ સંકલ્પનું પરિણામ હતું સંયુક્ત રાષ્ટ્રો. ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના રોજ એની સ્થાપના કરવામાં આવી, જેનો મુખ્ય હેતુ શું હતો? આંતરરાષ્ટ્રીય શાંતિ અને સુરક્ષા જાળવવાનો. આ નવી સંસ્થાને ન્યૂયોર્કમાં પોતાનું ઘર મળ્યું, એટલે કે એનું મુખ્ય મથક ત્યાં બન્યું. આ એક એવું પ્લેટફોર્મ બન્યું જ્યાં દુનિયાના બધા જ દેશો સાથે મળીને વાતચીત કરી શકે અને સહકારથી વૈશ્વિક સમસ્યાઓનો ઉકેલ લાવી શકે. હવે સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી શક્તિશાળી અંગ છે સુરક્ષા પરિષદ. એમાં પાંચ કાયમી સભ્યો છે: અમેરિકા, રશિયા, બ્રિટન, ફ્રાન્સ અને ચીન. એમની પાસે એક ખાસ પાવર છે જેને વીટો પાવર કહેવાય છે. આનો સીધો મતલબ એ છે કે જો કોઈ ઠરાવ પર મતદાન થાય અને આ પાંચમાંથી એક પણ દેશ ના પાડી દે, તો એ ઠરાવ ત્યાં જ અટકી જાય, ભલે બાકીના બધા જ દેશો એની તરફેણમાં કેમ ના હોય. આ ખરેખર એક બહુ જ મોટો અધિકાર છે. પણ સંયુક્ત રાષ્ટ્રોનું કામ ખાલી યુદ્ધ અટકાવવા પૂરતું સીમિત નથી. એ માનવ વિકાસના બીજા ઘણા ક્ષેત્રોમાં પણ ફેલાયેલું છે. ચાલો એની કેટલીક ખાસ એજન્સીઓ પર એક નજર કરીએ. પહેલી છે એફએઓ, એટલે કે ખાદ્ય અને કૃષિ સંગઠન. આ સંસ્થા એ સુનિશ્ચિત કરે છે કે દુનિયામાં કોઈ ભૂખ્યું ન રહે અને ખેતીનો વિકાસ થાય. પછી આવે છે આઈએલઓ, એટલે કે આંતરરાષ્ટ્રીય મજૂર સંગઠન. એનું કામ છે દુનિયાભરના કામદારોના હકોનું રક્ષણ કરવું અને એમને કામ કરવા માટે એક યોગ્ય અને સલામત વાતાવરણ મળે એ જોવું. અને હા, યુનિસેફ, આ નામ તો આપણે બધાએ સાંભળ્યું જ હશે. આ સંસ્થા દુનિયાના ખૂણે ખૂણામાં બાળકોના સ્વાસ્થ્ય, શિક્ષણ અને સુરક્ષા માટે કામ કરે છે, ખાસ કરીને એવા બાળકો માટે જેમને સૌથી વધુ જરૂર છે. અને છેલ્લે યુનેસ્કો. આ સંસ્થાનું માનવું છે કે સાચી શાંતિ માત્ર રાજકીય કરારોથી નથી આવતી, પણ એ લોકોના મનમાં શિક્ષણ, વિજ્ઞાન અને સંસ્કૃતિ દ્વારા સ્થાપિત થવી જોઈએ. આ સંસ્થા વિશ્વભરના ઐતિહાસિક સ્મારકોનું રક્ષણ પણ કરે છે. તો ઇતિહાસના આટલા તીવ્ર સમયગાળામાંથી આપણે કયો સૌથી મહત્વનો મુદ્દો શીખવો જોઈએ? શું શીખ્યા આપણે? સૌથી મોટી શીખ એ જ છે કે શાંતિ કોઈ મંઝિલ નથી, પણ એક સફર છે. એ આપમેળે નથી મળતી. એને જાળવી રાખવા માટે દુનિયાના દેશો વચ્ચે સતત પ્રયત્નો, સતત વાતચીત અને સતત સહકારની જરૂર પડે છે. એક નાનકડી ભૂલ પણ આપણને ફરીથી સંઘર્ષ તરફ ધકેલી શકે છે.
ચાલો, હવે આપણી સમજને વધુ પાક્કી કરવા માટે પ્રકરણના કેટલાક મુખ્ય પ્રશ્નો પર ટૂંકમાં એક નજર નાખી લઈએ. આના જવાબ માટે એ નિષ્ફળતાઓ વિશે વિચારો જેના લીધે બીજું વિશ્વયુદ્ધ થયું, અને પછી એ વિચારો કે આખી દુનિયામાં ભવિષ્યના સંઘર્ષોને રોકવા માટે એક નવી વ્યવસ્થા બનાવવાની કેવી તીવ્ર ઈચ્છા જન્મી હશે. આના જવાબમાં માત્ર તત્કાલીન વિનાશ વિશે જ નહીં, પણ લાંબા ગાળે જે રાજકીય ફેરફારો થયા, જેમ કે શીતયુદ્ધની શરૂઆત, એના વિશે પણ વિચારજો. આ એકત્ર શાળા સંવાદ સમજૂતીમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આપણે જોયું કે કેવી રીતે ભયંકર વિનાશમાંથી સહકારનો જન્મ થયો. આજે આપણી દુનિયા સામે નવા પડકારો છે. શું લાગે છે, શાંતિ જાળવવા માટે આજે સહકારનું સૌથી મહત્વપૂર્ણ સ્વરૂપ કયું છે? વિચારતા રહેજો.